પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત ખરી મેદાન પર પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ગ્રામ પંચાયત તેમજ ગામની તમામ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ભરૂચના ટંકારીયા સ્થિત ખરી મેદાન પર સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ગ્રામ પંચાયત ટંકારીયા તેમજ ગામની તમામ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટંકારીયા ગ્રુપ શાળાના ગૃપાચાર્ય શબ્બીરભાઈએ હાજરજનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ગાયનક જેબા ખાંધિયા તેમજ એમબીબીએસ ડોક્ટર રોઝમીના અભલીનું સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેનાર તમામ છાત્રોને દાનવીરો તરફથી પ્રોત્સાહન રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે ગામના પ્રવેશદ્વાર પાસે હાઈમાસ હાઈમાસ્ટ લાઇટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સફવાન ભૂટાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ગામના લોકોની એક ઉમ્મીદ હતી કે સાંજના સમયે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય, તો ટંકારીયા ગ્રામ પંચાયત થકી તમામ શાળાઓને આવરી તમામ શાળાઓના શિક્ષકો અને છાત્રોએ ભેગા થઈ એક મહાસાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. અઢારથી વીસ કૃતિઓ રજૂ થશે. ગામની તમામ શૈક્ષણિક શાળાઓના છાત્રો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ગામના તમામ લોકો હાજર રહ્યા છે. હું પધારેલા એનઆરઆઈ મિત્રો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
વાલેકુમ. આજ રોજ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ટંકારીયા ગ્રામ પંચાયત થકી એક ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. ટંકારીયા ખરી ગ્રાઉન્ડ પર અમારા ગામના લોકોની એક બહુ ઉમ્મીદ હતી કે ભાઈ, સાંજના સમયે એક સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય, તો ટંકારીયા ગ્રામ પંચાયત થકી તમામ શાળાઓને આવરી તમામ શાળાઓના વિદ્યાર્થીઓ, ટીચરો ભેગા થઈ એક સાંસ્કૃતિક મહાસાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. અલહમદુલિલ્લાહ, અઢારથી વીસ કૃતિઓ રજૂ થશે. એમાં ગામની ચાર જે ગુજરાતી શાળાઓ છે, મિશન સ્કૂલ છે અને કેજી સ્કૂલ, હાઈસ્કૂલ ટંકારિયા છે, એના દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને ગામના તમામ વાલીઓ, લેડીઝ હોય, જેન્ટ્સ હોય, નવયુવાનો હોય, બહુ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો છે. અને અમારા આવેલ તમામ એનઆરઆઈ મિત્રોનો હું ગ્રામ પંચાયત થકી અને આવેલ તમામ દર્શકોનો હું ગ્રામ પંચાયત થકી આભાર વ્યક્ત કરું છું.